આજ રોજ ઇમામ મોલા અલીની વિલાદતના મોકા પર ભાવનગરમાં જુલુસ નીકળ્યું. પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરમાં આજરોજ ઇમામે મોલા અલીની વિલાદતના મોકા ઉપર ભાવનગરમાં ચિસ્તિયા પંજતની ગ્રુપ દ્વારા બાપેસરા પંજતની ચોક ખાતેથી એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરના મુસ્લિમ સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા, જેમાં બાપેસરા ચોકથી લઈ જુલુસની શરૂઆત કરી. ડીજે સાથે આ જુલુસ વડવા દેવજી ભગતની ધર્મશાળા થઈ શેખ જુબેદી દાદાના રોજા પાસેથી સંઘેડિયા બજાર થઈ સેલા રશા ચોકથી દરબારી કોઠારા થઈ બાપેસરા આ જુલુસ પૂર્ણ થયું. બાપેસરા સિપાઈ જમાતખાના ખાતે નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. જુલુસ નિમિત્તે ચિસ્તિયા પંજતની ગ્રુપના યુવાઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.
આજ રોજ મુસ્લિમ ચાંદ તેર અમારા પૈગંબર જે જનાબ અહેમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના દામાદ હઝરતે મૌલા અલી મુશ્કિલ કુશાનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ વડવા બાપેસરા કુવામાં શાનો શૌકતની પરંપરા મુજબ ઉજવવામાં આવે છે અને આજ રોજ પહેલા એમનું જુલુસ આજ નીકળવામાં આવે છે, જે વડવા બાપેસરા કુવાથી દેવજી ભગતની ધર્મશાળા, ત્યાંથી સંગડિયા બજાર, સેલારસા ચોક, દરબારી કોટાર થઈ ને પરત બાપેસરા આવે છે અને બાપેસરા પહોંચી ને તમામ લોકો, તમામ ધર્મના લોકોને નિયાજ યાને પ્રસાદી પણ ખવડાવવામાં આવે છે અને બહુ વર્ષોથી આ પરંપરા સારો શોકતથી ઉજવવામાં આવે છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.